આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત કેલરી પ્રોટીનયુક્ત પૌષ્ટિક અલ્પાહાર અપાશે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓના બાળવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના હેઠળ પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના નામાભિધાન સાથે શરૂ થનારી આ નવી યોજના હેઠળ રાજ્યની 32,247 શાળાના અંદાજે 41 લાખ વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલા પ્રાર્થના સમયે પૌષ્ટિક અલ્પાહાર પીરસવામાં આવશે. આ માટે વાર્ષિક 617 કરોડ રૂપિયાનો ખર્ચ રાજ્ય સરકાર કરશે. રાજ્યના આદિજાતિ વિસ્તારના 52 તાલુકા તથા બિન આદિજાતિ વિસ્તારના 29 વિકાસશીલ તાલુકાઓની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળામાં બપોરના ભોજન ઉપરાંત દૂધ સંજીવની યોજના હેઠળ 200 મિલીગ્રામ ફ્લેવર્ડ દૂધ આપવામાં આવે છે. આવી 12,522 શાળાઓમાં નોંધાયેલા 15 લાખથી વધુ વિદ્યાર્થીઓને બપોર પછીની નાની રિસેસમાં પૌષ્ટિક અલ્પાહાર અપાશે. આ સાથે મધ્યાહન ભોજન યોજનાના માનદ વેતનમાં 50 ટકાનો વધારો કરાશે. વિદ્યાર્થીઓને સપ્તાહ દરમિયાન બપોરના ભોજન પછીની નાની રિસેસમાં સુખડી, ચણા, ચાટ, મિક્સ કઠોળ અને જાડા ધાન્યનો પૌષ્ટિક અલ્પાહાર અપાશે. આરોગ્ય મંત્રી અને અમદાવાદ જિલ્લાના પ્રભારી ઋષિકેશ પટેલે આજે ધંધુકા ખાતે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું. 65 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકતા શ્રી પટેલે જણાવ્યું કે આ રેલવે ઓવરબ્રિજ અમદાવાદ શહેર અને જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્રથી સુરત અને સુરતથી સૌરાષ્ટ્ર જતા યાત્રીઓ તથા ઉદ્યોગકારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. રેલવે ઓવરબ્રિજના લીધે લોકોના ઇંધણ, પૈસા અને સમયની બચત થશે તેમ તેમણે ઉમેર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ધંધુકા અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને પીવાના અને સિંચાઈના પાણી, વીજળી, આરોગ્ય સેવાઓ સહિત પાકા રોડ રસ્તાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સુરત રેલવે સ્ટેશને થનારા વિકાસ કામોના કારણે પ્લેટફોર્મ નંબર 2 અને 3 આગામી 7મી ડિસેમ્બર 2024થી 14મી માર્ચ 2025 એમ 98 દિવસ માટે બંધ રહેશે. સુરત ખાતે થોભતી 180 ટ્રેનોમાંથી 83 ટ્રેનો હવે ઉધના રોકાશે, જ્યારે 66 ટ્રેનોને સુરત ખાતેથી સંચાલિત કરવામાં આવશે. સુરતથી ઉપડતી અથવા ટર્મિનેટ થતી 31 ટ્રેનો પણ ઉધના ખાતે ખસેડવામાં આવશે. પ્રીમિયમ ટ્રેનોને સુરત ખાતેથી સંચાલિત કરવામાં આવશે. અમદાવાદ નજીક દહેગામ નરોડા હાઈવે ઉપર આજે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ થયા છે. એક કાર ડિવાઈડર કુદાવીને રોંગ સાઈડ ઉપર જઈને દ્વિચક્રી વાહન સાથે અથડાતા વાહન ઉપર સવાર અમિત રાઠોડ અને વિશાલ રાઠોડ નામના યુવકના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા. સ્થાનિક લોકોએ આરોપ મૂક્યો હતો કે કારનો ડ્રાઈવર નશામાં હતો.
વન વિભાગ દ્વારા દીવના નાગવા રોડ ઉપરના જંગલમાંથી બે સિંહોનું રેસ્ક્યુ કરીને તેમને જસાધાર રેન્જમાં એનિમલ રેસ્ક્યુ સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. અમારા દીવના પ્રતિનિધિના જણાવ્યા પ્રમાણે દીવના નાગવામાં ત્રણ સિંહ ફરતા હોય તેવા વીડિયો viral થયા હતા, જેથી વન વિભાગે સિંહોને પકડવા માટે અનેક જગ્યાએ પાંજરા મૂક્યા હતા. જે અંતર્ગત ગઈ રાત્રે બે નર સિંહોને પકડી લેવામાં આવ્યા હતા અને તેમને એનિમલ રેસ્ક્યુ સેન્ટરમાં મોકલાયા હતા. હજુ એક સિંહને શોધવાના પ્રયાસો ચાલુ છે. આણંદ સ્થિત ચરોતર એજ્યુકેશન સોસાયટીના રાઇફલ શૂટિંગ વિભાગની ખેલાડી વૈદેહી પંચાલે રાઇફલ શૂટિંગમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં ભોપાલ અને પુણેમાં રમાયેલી સ્પર્ધામાં વૈદેહીએ મોખરાનું સ્થાન મેળવતા તે રાષ્ટ્રીય સ્તરે રમવા માટે પાત્ર ઠરી છે. સંસ્થા દ્વારા રાઇફલ શૂટિંગના ખેલાડીઓની તાલીમ માટે શૂટિંગ રેન્જ બનાવવામાં આવી છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં જાતિના પ્રમાણપત્ર ન મળતા સ્કૂલ મોનિટરિંગ કમિટીના સભ્યોએ રાજીનામા આપ્યા છે. ખાનપુર તાલુકાની 25થી વધુ પ્રાથમિક શાળામાં શાળા સમિતિના સભ્યોએ રાજીનામા આપ્યા છે. જાતિ પ્રમાણપત્રની માંગને લઈ અગાઉ વિદ્યાર્થીઓએ શિક્ષણનો બહિષ્કાર કર્યો હતો. ખાનપુરની મોટાભાગની પ્રાથમિક શાળામાં આજે 12 દિવસ બાદ પણ બાળકો નથી આવ્યા. આદિવાસી સમાજના લોકો દ્વારા વિવિધ મુદ્દે વિરોધ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા ગઈકાલે વિશ્વ એડ્સ દિવસ પ્રસંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓને એડ્સ અંગે શું કાળજી રાખવી તેની પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ એડ્સના ચિહ્નની પ્રતિકૃતિ બનાવી હતી અને જનજાગૃતિ ફેલાવી હતી. મહેસાણા જિલ્લા ક્ષય કેન્દ્ર વિભાગ દ્વારા રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 12મી ડિસેમ્બરથી 21મી ડિસેમ્બર દરમિયાન રક્તપિત્તના દર્દીઓ શોધવામાં આવશે. જિલ્લામાં રક્તપિત્તના કેસ જે ગામોમાંથી મળી આવ્યા હોય તેવા કુલ 35 ગામોમાં આ સર્વેની કામગીરી કરવામાં આવશે, જેમાં ગામના લોકોના આરોગ્યની ચકાસણી કરાશે, જેથી રક્તપિત્તના દર્દીની ઓળખ કરી સારવાર આપી શકાય. જિલ્લા કલેક્ટરે રક્તપિત્તના દર્દીઓ શોધવામાં ગુણવત્તાયુક્ત કામગીરી થાય તેવી સૂચના આપી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.